ચાલો દડુલીએ રમીએ રે.
કોણ જીતે ને કોણ હારે વીરા મારા, કોણ જીતે ને કોણ હારે રે.
કોણ જીતે ને કોણ હારે વીરા મારા, કોણ જીતે ને કોણ હારે રે.
અરે ગોવળિયા ભાઈ, આ તમે શું રમો છો?
અરે અમે દડે રમીએ છીએ.
અમારે પણ રમવું છે.
અરે જો તમારે દડે રમવું હોય તો અમારે એક શરત થાય.
કઈ શરત છે?
આ બાજુ ભેરબાની ભૂમિ આવેલી છે, ના જે દડો નાખે એ લેવા જાય પોતે.
શરત અમને મંજૂર છે.
બહુ સારું.
એ ખંભે રે કામણ હાથમાં ગેરિયો રે આજ.
રે કામળ હાથમાં
એ રામદેવ ગાયો ગોવાળ ખંભે રે એ કમળ હાથમાં ગેરિયો રે આજ.
એ રમો રમો રામદેવ કેલો મેદાન મારા બાનાને પતરા કોજી, જીઓ રામદેવ તમે રમો મેદાન.
પેલો તે પરસો હરજીને દીધો, નરમો રામદેવ પીર ખેલો મેદાન.
એ પેલો તે પતો પીરે હરીને દીધો, અગડા બકરા દોયા જી, જીઓ રામદેવ તમે કેલો મેદાન. એ રમો રમો રામદેવ કેલો મેદાન મારા બાનાને પતરા ખોજી, જીઓ રામદેવ તમે કેલો મેદાન.
બીજો તે પરસો પારણિયામાં પૂર્યો, ઉકળતા દેગ ઉતારાજી, નમો રામદેવ પીર ખેલો મેદાન.
એ રમો રમો રામદેવ કેલો મેદાન મારા બાનાને પતરા ખોજી, જીઓ રામદેવ તમે રમો મેદાન.
બીજો તે પરસો દરજીને દીધો, સંકટ જેલ છોડાયાજી, નમો રામદેવ પીર મેદાન.
એ રમો રમો રામદેવ ખેલો મેદાન, મારા સાપાને પગ રાખો જી. જીઓ રામદેવ, તમે રમો મેદાન.
એ તો તો તે પરસો વણિયારા ને દીધો મિશ્રી કાનૂન બનાવાજી, રમો રામદેવ પીર કેલો મેદાન.
એ રમો રમો રામદેવ ખેલો મેદાન, મારા બાનાને પગ રાખો જી. જીઓ રામદેવ, તમે રમો મેદાન. અરે ભાઈ, તમે દડો નાખ્યો છે તો તમારે જ લેવા જવો જોઈએ.
અરે ભલે ગોવાળિયા ભાઈઓ, આપણે જે શરત હતી એ મને મંજૂર છે. અરે વીરા વિરમદેવ, જાઓ તમે રાજકોટ, હમણાં જ હું દડુલો લઈને આવું છું. અરે બાબાજી, મારો દડુલો અહીંયા આવ્યો છે તો મને મારો દડુલો આપી દો.
અરે બાળક, તારો દલુડો અહીંયા આવ્યો જ નથી, તું ચાલ્યો જા, મારો ભેરબો આવજો તારો સહાર કરી જાય.
એ દડો આપી દે ને બાવટા, આપી દે ને ચોરતા, ગામના ગોવાળિયા વાટ જોવે છે.
તેને સોરતા હૈના ગોવાળ મારી વાટ જુએ છે.
એ દડો આપી દે બાવટા, આપી દે ને ચોરતા, વીરો વિરમદેવ મારી વાટ જોવે છે.
અરે બાળક, તારો દલુડો આવ્યો જ નથી અહીંયા.
આપી દે સોગટા, વીરા વિરમ ઘેર વાટ જુએ છે.
એ દડો આપી દે ને બાવટા, આપી દે ને ચોરતા, માતા મીનળ ઘેર વાટ જોવે છે.
એ આપી દે બાવટા, આપી દે સોરતા, મારી ઘેર વાટ જુએ છે.
એ દડો આપી દે ને બાવટા, આપી દે ને ચોરતા, પિતા યજમલજી ઘેર વાટ જોવે છે.
આપી દે ને બાવટા, આપી દે સોરતા, કાયદ મલજી ઘેર વાટ જુએ છે.
એ દડો આપી દે બાવટા, આપી દે ચોરતા, ગામના ગોવાળિયા મારી વાટ જોવે છે.
એ આપી દે ને બાવટા, આપી દે સોરતા, ગમના ગોવાળ મારી વાટ જુએ છે.
અરે બાબાજી, મારો દડોલો અહીંયા જ આવ્યો છે, મને દડો આપી ગયો અને હું દડો લીધા વિના જાય નહીં.
અરે આ બાળક આમ નહીં સમજે, સાલ માટેનો દડો આપી દો. લે બાળક, ચાલ્યો જા, મારો ભેરબો આવજો તો તારો સહાર કરી જાય.
અરે બાબાજી, આ તમે મને દડોલો તો આપી દીધો છે અને આ અંધારી રાત થઈ ગઈ છે, આ ઘોર જંગલની અંદર હું ક્યાં જાય? આજની રાત મને અહીંયા રોકો અને સવારે હું ચાલ્યો જાય. એ ઝરમર ઝરમર વરસે મેહુલિયો, યજાલી જલી થાય રે બાબા.
એ આજની રાત મને રોકો બાબાજી, પરભાતે પાછા જાજુ બાબાજી.
આજની રાત મને રોકો બાવાજી, પરભાતે ચાલ્યો જાજરે બાવાજી.
એ ફેરવા કણકા લાગે બાબાજી, પરભાતે પાછા જાજુ રે બાબાજી.
ફેરવન ફેર્યું લગે બાવાજી, પરભાતે ચાલ્યા જાજુ બાવાજી.
એ આજની રાત મને રોકો બાબાજી, પરભાતે પાછા જાજુ રે બાબાજી.
આજની રાત રખો બાવાજી, પરભાતે જાજુ બાવાજી.
અરે બાબાજી, આજની રાત મને અહીંયા રોકી ગયો. આ ઘોર જંગલની અંદર અત્યારે હું એકલો ક્યાં જાય? સવાર પડતા હું ચાલ્યો જાય.
અરે આ બાળક આમ નહીં માને, ચાલ માટે કોટડીમાં સુવડાવી દઉં અને માથે ચાદર ઓઢાડી દઉં.
મારો ભાઈ સલતીમાં કાર્ડ મારો.
<laughs>
ભાઈ સલતી મારો પેટમાં.
અરે ભેરબા, હું તને મારતો નથી, પણ જા, જીવતો પાતાળની અંદર તને હું પધરાવું છું. અને જ્યારે નિવત થશે, દશમના પહેલા નિવત તારા થશે અને અગિયારસના મારા થાય.
અરે બાળક, મારે તારા ગુરુ કોણ છે?
અરે મારા ગુરુ તમે છો.
તે મને ગુરુ કારે ધારી લીધો?
જ્યારે તમે મને કોટડીની અંદર સુવરાવ્યો અને મારા માથે હાથ મૂક્યો તે મેં મારા ગુરુ ધારી લીધા.
અરે આ ભેરબો હતો, મારું કામ કરતો, હવે તાર કરવું પડશે.
અરે કાંઈ વાંધો નહીં.